નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. સૌપ્રથમ Gujarat સમાચાર. ઇઝરાયલના હુમલાનો જવાબ ઈરાને આખી રાત મિસાઇલ મારાથી આપ્યો છે. ઇઝરાયલના ત્રણ F thirty five fighter jet તોડી પાડ્યા છે. એકનું મોત નીપજ્યું છે અને બે પાયલટને કેદી બનાવ્યા હોવાનો ઈરાને દાવો કર્યો છે. સાઉથ આફ્રિકા ટેસ્ટમાં વર્લ્ડ ચેમ્પિયન ફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટથી હરાવ્યું છે. વિમાનના બંને એન્જિન નવા જ હતા, કોઈ જ ખામી ન હતી, એર ઇન્ડિયાના અધિકારીએ દાવો કર્યો છે. જે ડબલ ઈ એડવાન્સ અને નીટ બે હજાર પચીસમાં ફિનિક્સે ડંકો વગાડ્યો છે. ફિનિક્સના ઘણા બધા વિદ્યાર્થીઓ જેઓનું ટોપમાં સ્થાન. Vadodara ના એકસો ને ઓગણીસ કેન્દ્રો પર પાંત્રીસ હજાર કરતાં પણ વધારે ઉમેદવારો એલઆરડીની પરીક્ષા આપવાના છે. મુજ મહુડાની મા અંબે ઇન્ટરનેશનલના સંચાલકો ફરાર બન્યા છે. અનેક યુવકો ઠગાયા હોય વિઝાના નામે ફ્રોડનો વધુ એક બનાવ. Vadodara નજીક લામડાપુરામાં પ્લાસ્ટિકના દાણા બનાવતી કંપનીમાં ભીષણ આગ. દાહોદમાં ભારે વાવાઝોડા સાથે વરસાદ થયો. વીજળી પડતા ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા. નોટબુક લેવા માટે જઈ રહેલી સગીરાની છેડતી કરનાર આરોપીને કોર્ટે ત્રણ વર્ષની સજા ફટકારી છે. દંતેશ્વરમાં યુવક પર ચાકુના ઉપરા છાપરી ઘા ઝીંકવામાં આવ્યા. જાહેરમાં હુમલો થયો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ સહિતની ફાઇલ સિવિલમાં તૈયાર કરી અપાશે. પ્લેન ક્રેશ મૃત્યુ પામેલા મૃતકો માટે આ ખાસ જાણકારી છે. એર ઇન્ડિયા પ્લેન ક્રેશની ઘટનામાંથી બસો એકતાલીસ મૃતક પ્રવાસીઓમાંથી માત્ર ઓગણીસ પ્રવાસીના ડીએનએ સેમ્પલ મેચ થયા. ત્રણ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. મુસાફરો સહિત કુલ મૃત્યુઆંક ત્રણસોએ પહોંચી શકે તેવી સંભાવના છે. આસામના સીએમ હિંમતના દેખો ત્યાં ઠારના આદેશ. ધુબરીમાં આડત્રીસની ધરપકડ. દોઢ કરોડના ડ્રગ, પિસ્તાલીસ લાખની રોકડ સાથે બે પેડલરોની અટકાયત કરવામાં આવી છે. મોદી આજે જી સેવન સમિટ માટે રવાના થશે, ત્રણ દેશોની મુલાકાત લેશે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ગતરોજ Gujarat રાજ્યના ઘણા બધા જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો. રાજકોટમાં વીજળીના કડાકા સાથે સવા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. અનેક જગ્યા પર પાણી ભરાયા, ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. એડવાન્સ બ્રહ્મોસથી સજ્જ નવું તેજસ આ મહિને મળી જશે. વાયુસેનાની તાકાતમાં થશે વધારો. નીટ યુજી સાત વર્ષમાં પહેલીવાર કોઈ વિદ્યાર્થી સાતસો માર્ક્સને સ્પર્શી જ નથી શક્યા.
વિશ્વામિત્રી ઊંડી કરવામાં સો વર્ષ જૂના રાવણ તાડના બસો વૃક્ષના મૂળ કાઢી નાખવામાં આવ્યા છે. દિવસભર ઉકળાટ બાદ સાંજે અઢાર કિલોમીટરના પવન સાથે ઝાપટું વરસ્યું. Vadodara શહેરમાં પણ ઠંડક થઈ. ક્રિકેટની ઓલિમ્પિકમાં એન્ટ્રી પછી ચીનની પણ ટીમ બનાવવાની તૈયારી છે. અમેરિકામાં મહિલા સાંસદની ઘરમાં ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી, પતિનું પણ મોત નીપજ્યું. ઇઝરાયેલી આયર્ન ડોમને ધ્વસ્ત કરી વળતાવારમાં ઈરાને મિસાઇલો દાગી. માંજલપુર ધનલક્ષ્મી કોમ્પ્લેક્સના પાર્કિંગમાં દબાણો મુદ્દે હોબાળો થયો, કેબિન શેડ જપ્ત કરાયા છે. પીજીવીસીએલની પરીક્ષામાં એકસો વીસથી વધારે ઉમેદવારના એકથી પાંત્રીસ માર્ક વધારી દીધા. ધંધા માટે લોન લીધા બાદ ભરપાઈ ન થતા આજવા રોડના યુવકે આપઘાત કરી લીધો. પ્લેનમાંથી સિત્તેર ટકા મૃતદેહ સીટ પર જ હતા. ક્રેશની ઘટનામાં કેવી રીતે કામ કરવું તેની સાત દિવસ પહેલા ફાયર બ્રિગેડે ટ્રેનિંગ લીધી હતી. ચોવીસ કલાક ટેસ્ટિંગ ચાલી રહ્યા છે. મોટી સંખ્યામાં ડીએનએ ટેસ્ટના પરિણામ આજે સામે આવશે. એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતી સીધી ફ્લાઇટ બંધ કરાઈ. એડવાન્સમાં ટિકિટ બુક કરી હશે તેમને રિફંડ મળશે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. અમદાવાદ વિમાન દુર્ઘટના, જેમાં કેન્દ્રએ મૂળ કારણ શોધવા માટે ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરી છે, જેમના દ્વારા મૂળ કારણ શોધવામાં આવશે. મધ્યપ્રદેશમાં એકે પત્ની માટે તાજમહેલ શૈલીનું ઘર બનાવ્યું છે. ભારતનો નકશો ખોટો દર્શાવવા બદલ ઇઝરાયેલના લશ્કરે માફી માંગી. ટ્રમ્પ જી સેવન સમિટમાં જઈ રહ્યા છે ત્યારે અન્ય વિશ્વ નેતાઓ તેમને એ બતાવવા માંગે છે કે અમે તમારાથી નથી ડરતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ઘણા બધા લોકો, જેમાંના આણંદ જિલ્લાના મૃતકોને ડીએનએ ટેસ્ટ પૂર્ણ થતા મૃતદેહ સોંપવાની કામગીરી જ્યારે શરૂ કરવામાં આવી છે ત્યારે મૃતદેહોને કોલ્ડ સ્ટોરેજમાં રાખવા માટેની સુવિધા આપવામાં આવશે. ડાકોરના પૂર્ણિમાબેનનો મૃતદેહ જે વતન પહોંચ્યો અને અંતિમ સંસ્કાર કરાયો. ઘણી બધી જગ્યાઓ પર વરસાદ વરસ્યો, જેમાં નસવાડીમાં પણ વરસાદ અને લોકોને ગરમીથી રાહત મળી. છોટાઉદેપુર જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ, રોડ પરથી પસાર થતી પિકઅપ પર ઝાડ પડી. દાહોદમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થયો. જાંબુઘોડામાં વરસાદ, હાલોલ પંથકમાં વરસાદ. લીમખેડાના કંબોઈ ગામે મધ્યરાત્રિએ ખુલ્લામાં સૂતેલા દંપતીને ટ્રેક્ટર ચાલકે કચડી નાખ્યા, બંનેના મોત નીપજ્યા. પતિ સહિત સાસરિયા દહેજની માંગ કરી અમાનુષી ત્રાસ ગુજારતા પત્નીએ કરી પોલીસ ફરિયાદ.
અમદાવાદ મ્યુનિસિપલ કોલેજમાં દાહોદના પચાસ વિદ્યાર્થીઓ ઘરે પરત આવ્યા. કડાણામાં પતિના ત્રાસથી પત્નીએ કૂવામાં પડી આપઘાત કરી લીધો. પ્લેન ક્રેશ દુર્ઘટનાની તપાસ માટે કેન્દ્રની ટીમ આજે અમદાવાદ પહોંચશે. બોતેર કલાકમાં સુરત, નવસારી અને વલસાડમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ઇઝરાયેલી હુમલામાં નવ પરમાણુ વૈજ્ઞાનિક સહિત એકસો ને આડત્રીસના મોત નિપજ્યા છે. ઈરાનથી ભારતીય વિદ્યાર્થીઓની અપીલ છે કે તેમને સુરક્ષિત બહાર કાઢવામાં આવે. પ્લેન ક્રેશનો તપાસ રિપોર્ટ ત્રણ મહિનામાં સોંપવામાં આવશે. અમદાવાદથી લંડન જઈ રહેલી ફ્લાઇટ ક્રેશ થઈ અને જેને લઈને કેન્દ્ર સરકારે સમિતિની રચના કરી છે, તેનો રિપોર્ટ ત્રણ મહિનામાં અપાશે. Gujarat ની કેલ્શિયમ અને વિટામિન ડીની ટેબ્લેટ સહિત દેશમાં પાંચસો ને પંચોતેર દવાની ગુણવત્તા ઓછી મળતા સીડીએસસીઓની ચેતવણી. નીટ યુજી બે હજાર પચીસનું પરિણામ જાહેર. રાજસ્થાનનો મહેશ કેશવાની દેશમાં ટોપર બન્યો. Vadodara માં કોર્પોરેશને જર્જરિત ઇમારતો સંદર્ભે માત્ર જાહેર નોટિસ આપીને સંતોષ માન્યો છે. ચોમાસું નજીક આવી રહ્યું છે તેવામાં કોર્પોરેશનની આ નોટિસ જર્જરિત ઇમારતોને મળી છે. Vadodara માં હજુ તો ચોમાસાની શરૂઆત નહીં થઈ તેવામાં મસમોટા ખાડા અને તંત્ર તોય લહેરમાં છે. વિમાન દુર્ઘટનાની તપાસમાં સત્તર ટીમો જોડાઈ છે. પચાસથી વધુ મુદ્દાની તપાસ કરાશે. દાહોદ જિલ્લામાં તસ્કરોએ એક જ દુકાનમાં નવમી વખત ચોરી કરી સિત્યોતેર હજાર ઉપરાંતની મત્તાનો હાથફેરો કર્યો. મહીસાગર ફેમિલી કોર્ટે પતિને પાંચ વર્ષ ઉપરની સાદી જેલની સજાનો હુકમ કર્યો. ગોધરામાં કાર અને મોપેડ વચ્ચેનો અકસ્માત, જેમાં બેના મોત નિપજ્યા. વીમા કંપનીઓ પોલિસી મુજબ વિમાન ક્રેશથી થયેલા નુકસાનની સંપૂર્ણપણે ભરપાઈ કરશે. ભારતમાં રોજગારમાં આઠ પોઈન્ટ નવ ટકાનો વધારો, એઆઈ અને શિક્ષણ ક્ષેત્રમાં તેજી જોવા મળી રહી છે. આયાત ડ્યુટીમાં ઘટાડો થવાથી ફુગાવો ઘટશે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન જોખમી બન્યું છે, તેને ઝડપથી બંધ કરવામાં આવે, મસ્કનું આ નિવેદન છે. Vadodara શહેરના Tejas Shah all India rank ચોરાણું સાથે Vadodara માં ટોપર. શહેરના એકસો ને ઓગણીસ કેન્દ્રો પર ઉમેદવારો આપી રહ્યા છે એલઆરડીની પરીક્ષા. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. Vadodara શહેરમાં ભારે પવન ફૂંકાયો અને જેના કારણે શહેરના છ ઉપરાંત સબ ડિવિઝનમાં સાંજે વીજળી ડૂલ થઈ ગઈ. Vadodara ના Vadodara પાસે કોટંબી સ્થિત બીસીએ સ્ટેડિયમમાં બીપીએલનો પ્રારંભ થશે આજથી. પારુલ યુનિવર્સિટીની આયુર્વેદ અને હોમિયોપેથી કોલેજોને રાષ્ટ્રીય સ્તરે આઠમો અને અગિયારમો રેન્ક મળ્યો.
Vadodara કોર્પોરેશનના ચાર કાર્યપાલક, આઠના કાર્યપાલક સહિત સોળ ઇજનેરોની આંતરિક બદલી થઈ. પતરાના શેડ પરથી નીચે પટકાતા પ્રૌઢનું મોત નીપજ્યું. એમએસ યુનિવર્સિટીમાં પચાસ પોસ્ટ પર દિવ્યાંગ કર્મચારીની કાયમી ભરતી થશે. બીસીએ સ્ટેડિયમમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે વનડે રમાશે. Vadodara ને પંદર વર્ષ બાદ મેન્સ ઓડીઆઈ મેચ મળી. પૂર્વ વિસ્તારના જૂના જર્જરિત મકાનો ઉતારી લેવા માટે કોર્પોરેશને નોટિસ પાઠવી છે. નીટ યુજીનું રિઝલ્ટ જાહેર થયું. ટોપ હંડ્રેડમાં Gujarat ના નવ વિદ્યાર્થીઓને સ્થાન મળ્યું છે. દસ ફાઇનાન્શિયલ એપ ફોનમાંથી તાત્કાલિક ડિલીટ કરવા માટે કેન્દ્રએ આદેશ કર્યો છે. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં વીમાના ક્લેમ પંદરસો કરોડ પર પહોંચશે. પીએમ મોદી આજથી કેનેડા, સાયપ્રસ અને ક્રોએશિયાના પ્રવાસે છે. જી સમિટમાં પણ ભાગ લેશે. રાજકોટમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો, ગોંડલમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો અને વીજળી પડવાથી સાત લોકોના મોત નીપજ્યા. છત્રીસ ડોલરની સપાટી ચાંદી જાળવશે તો બે હજાર પચીસના અંતે પચાસ ડોલરે પહોંચી શકે છે. હાલની ચાલ જોતા તેજીમાં ચાંદી સોનાને પાછળ છોડે એવા સંકેતો મળી રહ્યા છે. ક્રિપ્ટોમાં રોકાણની આવક પર વેરો નહીં ભરનારાને IT વિભાગે ઈમેલ કર્યા છે. ઇઝરાયલ ઈરાન વચ્ચેના તણાવ ભારતીય અર્થતંત્રની વૃદ્ધિ આડેનું ગ્રહણ બની શકે. આસામમાં સાંપ્રદાયિક હિંસા ભડકી છે. સીએમના દેખો ત્યાં ઠારના, જ્યાં જુઓ ત્યાં જ ગોળી મારી દોના આદેશ છે. ધુબરીના હનુમાન મંદિર બહાર ગાયનું કપાયેલું મસ્તક મળ્યા બાદ કોમી તંગદિલી ફેલાઈ છે. મણિપુરમાં સુરક્ષા દળોની કાર્યવાહી, ત્રણસો ને અઠ્યાવીસ રાઇફલ જપ્ત કરાઈ, પાંચની ધરપકડ. દુબઈમાં સડસઠ માળની ઇમારતમાં ભીષણ આગ લાગી, ત્રણ હજાર આઠસો વીસ લોકોને બચાવાયા, કોઈને ઈજા નહીં. ભારત કેનેડાએ આતંકવાદ વિરોધી મહત્વપૂર્ણ સમજૂતી કરી. સમજૂતીના વિવરણને અંતિમ રૂપ અપાઈ રહ્યો છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. છત્તીસગઢ દારૂ કૌભાંડના પૈસાથી બનેલું કોંગ્રેસ ભવન ઈડીએ જપ્ત કર્યું છે. રાજસ્થાનમાં ગરમીએ એકાણું વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. તમામ જિલ્લાઓમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી વટાવી ગયું છે. અમદાવાદ પ્લેન ક્રેશનો તપાસ રિપોર્ટ ત્રણ મહિનામાં સોંપવામાં આવશે. ડીજીસી અને આઈબીના અધિકારીઓ પણ તેમાં સામેલ છે.
આઈજીપી કમ્પાઉન્ડના પ્લેનની ટેલમાં ફસાયેલો એક મૃતદેહ અંતે ફરી એકવાર મળ્યો, જેમાં એર હોસ્ટેસ હોવાની આશંકા છે. અમદાવાદમાં નવા પોસ્ટમોર્ટમ રૂમના બે કોલ્ડ સ્ટોરેજ રૂમમાં બોતેર મૃતદેહ રાખવાની ક્ષમતા છે. વડગામના માનપુરા ગામે તીનપત્તીનો જુગાર રમતા દસ જુગારિયાને પોલીસે ઝડપી પાડ્યા છે. પ્લેન દુર્ઘટના બાદ કેટલાક લોકોએ કિંમતી સરસામાનની લૂંટફાટ કરીને ફરાર થયાના આરોપ ઉઠ્યા છે. ડીસામાં કાળા કાચ લગાવીને દોડતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી. કાળા કાચ જે ફ્રેમ લગાવવામાં આવી હતી તે દૂર કરાઈ. દિયોદરના ગોદા ખાતે નર્મદા કેનાલમાં કૂદેલી યુવતીને બચાવી ડીસા હોસ્પિટલ ખસેડવામાં આવી. મહેસાણાના વિજાપુરના ઇઠ્યાસી ગામોની શાળાઓમાં આરોગ્ય વિભાગનો સફાઈ દોર શરૂ. સ્ટેટ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના સિત્તેરમા વર્ષની ઉજવણીના ભાગરૂપે સણોસરા, આંબલા અને નોંગણવદર શાખા દ્વારા રક્તદાન શિબિર. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં વાહન ચોરીનો ગુનો આચરનાર વધુ એકને ઝડપી પાડવામાં આવ્યો છે. દિલ્હી સરકાર ટૂંક જ સમયમાં નવી એક્સાઇઝ પોલિસી લાવશે. ત્રીસમી જૂન સુધીમાં તૈયાર કરવામાં આવશે. ગોરખપુરમાં માનસિક રીતે વિકૃત મહિલા પર gangrape. International space station જોખમી બન્યું છે, તેને ઝડપથી બંધ કરવામાં આવે એવું મસ્કનું કહેવું છે. અગિયાર સેકન્ડની ભૂલથી બસો પાસઠ લોકોના મોત ગિયરઅપ મોતનો સંકેત બન્યો. શરદ પવાર જૂથ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં ભાજપ સિવાય કોઈ પણ પક્ષ સાથે ગઠબંધન કરી શકે છે. દાહોદ પંથકમાં અચાનક જ વાતાવરણ બદલાયું, ભારે વરસાદ વરસ્યો અને વીજળી પડતા એકનું મોત. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ દાહોદના નવ વિદ્યાર્થીઓ ઘરે પરત ફર્યા છે. સાવલીના લામડાપુરા કુનપાડ ચેનલ પર આવેલી એક પ્રાઇવેટ કંપની, જેમાં ભીષણ આગની ઘટના. વારસિયામાં આધેડ પર માથાભારે શખ્સોએ હુમલો કર્યો. એલઆરડીની પરીક્ષા માટે શહેર પોલીસ તંત્ર સજ્જ છે. Vadodara માં મૃતદેહો માટે ક્રિશ્ચિયન સમાજના કારીગરો કોફિન બનાવી રહ્યા છે.